આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી. તાન ભાઈ ગમે તે પણ આ તો શ્રાવણ મહિનો કહેવાય.
શું થયું બાપા? હું કહું તમને, આ તમે ઓમ કરીને હું બતાવતા હતા?
અલી શ્રાવણ મહિનો કહેવાય. અરે આ મહિનો કોઈ જેવો તેવો ના કહેવાય. હું બધાને એમ કહેવા માંગુ છું સોળી કસન, અરે આવું કરશી ખબર છે? 11 મહિના પાપ ઠોકશી, 11 મહિના પાપી પાપ કરી રાખીને એક મહિનો ફટ લઈને બેસી જાય, ફટ લઈને સોલ્લો કરીને. અલ્યા પણ તમે ભગવાનને બનાવો છો લ્યા. હા, તમારા મનનો તો પૂછો, એક મહિનો પછી હું પાડવાની જરૂર છે, મારું એમ કેવું છે.
એ વાત સાચી, એ વાત લાખ રૂપિયાની. અત્યારે તો બાપડો મરઘો ને પેલો માસલ્યો માસલ્યો અત્યારે તે રાજ કર બાપા.
જીભ નહીં દેતા.
શ્રાવણ મહિનામાં કઈ ખબર હે કે બંકાનો તાકાત હોય તો ખાઈ જુઓ, બંકાનો તાકાત હોય તો ખાઈ જુઓ. અત્યારે એવું બધું ચાલે.
હા, આવું કર.
પેલું હું હમણાં ફોનમાં જોતી હતી ને, તે મરઘો હતો ને તે એવું કહેતો હતો.
આ કરાય નહીં બરાબર. આમ 11 મહિના પાપ કરીને એક મહિનો તાન હારા થવાની શું જરૂર છે? ઉપર વાળો બધોનો હિસાબ રાખે છે, એક એક હિસાબ રાખે છે.
હા, એ તો ઉપરવાળો હવનું બધાનું કરશે, પણ હું કહું આપણું હાલ કરીએ કોક.
તાને
અને હું કહું પેલો કંકોડો ને કોરું શાક કરું કે પછી હું કરું, કઢી કરું?
સાસવીર સાસવીર
હા, મારો ઓલે આટલું કોળું કાઢી લઈ.
થોડું તું કોરું કાઢજે ને મારા સાસ ને બાજરીનો રોટલો બનાય હો, અને અસલ બનાય તાને.
હાર હેડો એ કરું. મેં કીધું હું પૂછતી આવું. હાલ કંકોડા વેણીને આવી ખેતરમાંથી એટલે બાપા.
અને તમારા ફોન બોન આવે તો કહેજે પાછી, પછી સાંજ સુધી હારું હોય કન આપણે કહીએ પણ. હા,
એ તો આવશે એવાના નોમના લાયો જતી નહીં. હું હખવારો હું કહું બાપા, કયો દારૂ મેલું તો માર ચો નહીં જવું. હા, તમાર લાયો વાત આજે, પણ હાથે કઈ કુવામાં પડવા તો કોઈ બાપના કુવામાં નાખે એ તો હમુરદું ના હોય કે
મારા લાયો કે તમે તો કહેતો તો પેલા કહેતો તો બધું હરખું જોવો જોવો તો કે ના બાપા કશું નહીં, બરોબર છે બરોબર છે, પણ આ તો બધા અંદરથી મેલા હોય. તાનું હું
ઓધળો થઈ ગયો તો બાપા હવે શું કરે કયો? લ્યો.
લે હાર જે બનાય મોરભાઈ આય આઈ ગયા.
હા.
હાય હાય, સોમાહાનું એ જપ્પા નહીં મળતું બોલો.
આવું
રોમ રોમ. આ સોમાહાની અળીઓ પોકે છે લો તાને.
અડિયો તો શું આજની છે? અડિયો કોઈ આજની તો છે નહીં.
હાય હાય,
કયો હું લાયા પા નવો સંદેશો?
નવું તો કોઈ નહીં લાયો, પણ આ યાર વાત મટાડો અને પાર લેવાનો, ગમે તે કરો. હું વસલા કરાનો થાકી ગયો છું બસ. તમે ગમે તે કરો પણ આનો નિકાલ કરી દેજો.
હું શું કરું કયો? મારા કરવાનું છે કશું અમો?
જો સોડી તમારી બરોબર, ગમે તે છોકરો તો તમારો નહીં પણ મોકલી દો કે જફા જાય એમ કહું છું.
હા, છોકરો મારો છે, અરે દારૂ ઠોકતો હોય તો મેકલી દઉં.
દારૂ તમે તો હારો સુધરે એવો નહીં.
ભૂલ તમારી થઈ યાર. આ તો તમારે હું કશું કહેતો નહીં સંબંધમાં, હું વાત કરો છો? આ તો હું બોલી મારો હાથ નહીં ઉપાડી શકતો હું.
કેમ હગું કરાય? હગું કરાય એ ગુનો કર્યો મેં?
અરે ના કરાવ્યો તો સારું હતું, ના કરતી ના કરાવ્યો તો સારું હતું.
હત્તર ફર નતું જોયું તમે?
હત્તર પર દે દારૂના નશા સડી જશે ને કશું રહ્યું થયું ને. બોલો શું થયેલી?
આમ ભટી અમે નવી માં તો થોડો કઈ હું મોય પહેરીને એકલો તો છોકરાના મોય કયો
બતાવો તો સોરી પર મને હારું હગું બતાવો યાર.
તમને વતાવ્યું તું, તમને ગમે તમે કર્યું છે, એમાં મારો શું વખ છે?
પણ એ દાડા પીને આયા હતા, જોયું તાને મને શું ખબર આગળથી પીવું છે કે નહીં પીતા, એ તમારે જોવાનું.
હા બેટા,
શું કરવાનું સાકી છે પૂછી લે, લ્યો એને ઉપર મોટો ઉપડી લ્યો.
હું તો હું કહું બાપા, એ દારૂ પીવાનો સેલ મિલતા નહીં. મારે તો હું કહું, આ તો મારો મનખો અમને અમે તો બગડ્યો છે. પેલા આવું હતું ને તો મને આવી આમ અંધારામાં નથી રાખવી. અને દારૂ નહીં મેલું ને તો સુધી તો આજે નહીં જો, કાલે નહીં જો. મારા બાપાને કહું છું ને તમને કહું છું, દારૂનો સેલ નહીં મેલું ને તો સુધી હું એ ઓગણે પગ નહીં મેલું બસ.
હું એને મેલવા દઉં અને હું મરીને જતો રહ્યો ને હા તો પેલો મારી બચ્ચીને નહીં બનાવ્યું આશ્રમ, એમાં જતી રહેવા બાર છોડી.
લવાલ લવાલનું બનાવ્યો ધરતીનો છેડો.
એ જે હોય જતું રહેવાનું બસ પર બેહી, એ તો મરી ગયા.
વાત સાચી બુધાજી, તમારી બધી વાત સાચી છે.
જાય કઢી બનાવજે તું.
અમે તો સોરી રહીને સુધારો તો કોક સુધર, બાકી અમે તો કઈ કઈ માર તો જીબે ગહાઈ જાય, શું કરવાનું કયો?
4 વારમાં સુધર્યા નહીં, આમ પીવા વાળો કદી સુધરે જ ના. તમે કહો છો ને હા, એક પર રવાડે સડી ગયા ને હા, અને એ બાયડીઓનું હોભળી કદી એ ના હોભળ્યું મને તે કહી દો.
તો પછી છૂટું લઈ લ્યો જફા જાય.
પણ ચોકડ તમારે કહેવાનું મારે કહેવાનું લ્યા, આ બધું તમારે ફરજ આવે મારામાં આવે
એટલે મોરવાઈને બધું ઘરે મોરવાઈને સલવી આલવાનો વાત કરો સાથે નહીં.
તે પછી રહ્યા છો તો તાર હું ડેડો કાઢવા રહ્યા છો મોય,
સારું ધોત્યું લીધું મારું ન હોય, મારો ઢૂઢાને હેરી જશો અત્યારે
જિંદગી આખી નહીં બગડી હોય કન
જિંદગી બગડી છે તે એ તો હું કહી દે હેડો તને બીજું શું કહું તાની યાર,
કહી દેજો કે જાણ સુધી દારૂ નહીં મેલે ને હા ત્યાર સુધી કદી એ ઘેર નહીં મેળાવો.
તમારી મરજી તાન ભાઈ, આપણે તો હું ના હું તો યાર
મારી અલ્યા પણ તમને નહીં ખબર પડતી, આ તમે સોડીની જિંદગી બગાડવા બેઠા છો તમે. ઉપર તમારે કહેવું પડે બે શબ્દો કે વાત સાચી છે, દારૂ ના પેલા ત્યાં સુધી મેકલતા હતા, એવું તમારે કહેવું પડે. શેમ આટલે આટલા આટલા વર્ષો કા કાઢ્યો છે?
અલે યાર કહું તો શું કઈ કઈ મારી જીભ ગહાઈ જાય ને હું તો આ ડખામ પડ્યો પડ્યો જિંદગીમાં કોઈનું હરણ છોકરાને શેરી કહેતો હતો એટલે કોઈનું હગું ના કરાવતા તો મળી જા. હગો કરાવવાનો એક કરીને હારું નીકળે તો હારું ને ખોટું નીકળે તો હરિયમ મારો હાને હેરી જાય છે.
ચોક જઈને કહી દો બે શબ્દો કહેવું એ પડતા
નહીં કહેતા હોય વાત કરો છો તે.
પતાઈ દેવાનું કરો તો ચાલે હવે હશે તો કેવું હોવાનું કરી આલ્યું બધું સારું તે.
હા, જતો રહ્યો જતો રહ્યો, નકર હાલ તો બેહી મું રહ્યો હોત ને તો આઈને પૈસાની રાડ પડત ને હાલ પૈસા નતા પાછા શિવરી ચાલો છેવટનો ચા તો પી જ જત. કઈ ચોતો નહીં હાલ. હા, હું તો જતો જ રહ્યો છે. જોવું પડે ભાઈ, પૈસા ના હોય ને ચોમાસાના ઉઘરાણી આવે ને એટલે તો હાથે પજે કઈ નાખે, આલ્યા હોય ને એટલે તો શાલ લઈ જાય. તમારે શું વાત કમ મહી નાખો એટલો જોર કરે, બહુ આલ્યા હોય ને 500નું જોર કરે. પણ હાલવા જ નહીં હમણાં પૈસા, શાંતિ દિવાળી આલે બે બે ભાઈ એટલે.
હાય હાય
એ આવો
તમે શું યાર કંટાળી ગયો છું જિંદગીમાં યાર.
હા હા, કંટાળા તો રવાના તને.
જિંદગીમાં નેજે કોઈનો તોકારો નહીં ખાધો ના, નેજે સણકા પર છે, સણકા બે બાજુથી.
કદી સણકાય તમે?
તાણ શું કરવાનું કયો?
કદી સણકાય?
તમે યાર મને મોકલો છો ત્યોકન વેવાઈ ના ઈકણ, અમે રે ત્યોકન મારા ઉપર ઉકળી ઉઠી છે યાર, મારા શું લેવા ખાવા સવા અમુક કોઈ
ઓહો, તે હું કીધું યાર, હું કીધું યાર?
તાણ ના પાડે છે મોકલવાનું. હું કીધું તે
એટલે ભૂકા ના પાડ એમ તો કેવું હશે કે એમ કેવું
આ તમારે પેલું દારૂ રહ્યું, દારૂ પીવાનું બંધ કરે તો કા
દારૂની વાત હાચી તો, પણ અહીંયા મુએ કઈ કઈ તાજો કે તું બંધ કરે, બંધ કર તો તારા બાપનું નામ વધે. અને આ હુકા તું ચાલ લીધો છે અમારો.
જો ભટભાઈ આપડે આયો સુધરો લે, સુધરો, થોડા સુધરો.
હા,
તમે તો આબરૂ કાઢો છો, મારી આબરૂ કાઢો છો.
હા, કેમ હું થયું?
હું થયું તે આ મોરવાઈ થઈને તો એટલો બધો પેલો એ થયો છે ને, હું કંટાળી ગયો છું.
તે હુલ્યા કંટાળો છો?
તારી લોકો હું કા કંટાળો તો છે અલા બરજ્યા, તાણે ગુનો જ કર્યો તા કે તાણે રેડી રેડી બધા જો ચો ફરે છે, બધા આખા ગામમાં વાતો થઈ છે કે ફલાણો છોકરો દારૂ જોન ચો પડ્યો રહ્યું છે.
મેં હું ગુનો કર્યો છે? તે પડેલો છું, કોઈને મારતો નહીં, કોઈ કોઈના ફોટો નહીં ફોન
અરે પણ પેલી બાયડી નહીં લાવવાની.
અમે એ તો હોભળો, એ તો આવી રહી.
લાવવાની જ છે કે
અમે તો તારે પીવો હોય તો પી ને બંધ કરવો હોય તો કર.
ના?
એ તો જો જો લેવા જો ખબર પડે.
એટલે શેમ નહીં આવે? શેમ નહીં આવે? એટલે તમે એવું લેવા વસી રહ્યા છો, લઈ આવો હેડો.
અરે હું તો હગું કરાવી કોઈ મારા બધા દાટે ખોભરવાનો ના હોય, ખોભરી લે. હું તો છોક વચ્ચે બોલે આમ જફાના કરતો તમે પીને આવ્યો છું, મને ખબર છે, ડાસુ ગંધાય છે.
તો પછી રવાય ના વસ્યું
જો ગોટભાઈ એ તો છે ને છૂટાનું જ કીધું, હું જઈને આવ્યો હતા બરોબર. એ કે અમારે મોકલવી નહીં, અમારે છૂટું જ લેવું છે.
એટલે
એટલે બાયરીની આશા તો રાખતા જ નહીં એમ તમે.
છૂટું તો આજે નહીં આવવાનું કે કાલે નહીં આવવાનું કહી દેજો કેવું હોય તો. અને એ જ લાભ છે આપણે.
તો પછી દારૂ બંધ કરી દે,
તે હું શું રોજ રોજ પીવું છું? શોખ શોખ પીવું છું, બંધ કરી દઉં. હા, બંધ કરી દઉં.
બંધ કર, વાતો બંધ કર તારી ભાઈ. અમારે બધા માસર મળે છે, તમે આબરૂ કાઢશો ને મારી, તમે બે હોય તો આબરૂ કાઢી છે.
હું અને નેજી હું આના અને કઈ કઈ થાજો માર્યો, ઘણો માર્યો, હું વાત કર્યો છું.
અમે તમારે જે કરવું હોય કરો, અમે મને લેવા કે મેલવાના મોકલતા બરોબર. મને કહેવાનું જ નહીં કે તમે જો લેવા. અમે તમારે જ્યારે તારે છૂટું આલવું હોય ને
એટલે હે,
હા
એ દાડા મને બોલાવજો,
એટલે તમે લેવા નહીં જોઈ
કોઈ ભાઈ ના જાય. એ મારે કનું ભરવાનું, હું અમે વચ્ચે રહેવા માંગતો જ નહીં.
એટલે વશમાં નહીં રહો માર ભાઈ અમે કશો વાંધો નહીં, ના રહો તો જતા રહો. હા, એ તો લાયો, હું જ લાયો, એ જ રહો કર્યો.
આ હેડ્યો, આ હેડ્યો,
હોભળ્યું?
જજો ત્યો માર ત્યો જજો, માર ખાવો હોય તો જજો.
તાકાત છે, છ તાકાત
જો ગોઠભાઈ હું જાઉં તને બરાબર.
હા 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 ના કહું, કેતો જીવું તારતો તમને કદી હું નહીં કહું.
આમ મને કશું કહેતા નહીં, હું છૂટો.
કોઈ જરૂરી નહીં બાપા હોય.
તમારો કોમ નહીં પટી ગયું. આ મોરભાઈને શું કઈ તો દીધું કે અમે છૂટું લેવાનું છે, અને તમે એમ બાયડી બાળો ચોદને તારે.
હું ના પાડું?
તાણ
તમે હજી જુઓ, હા, કેવી નહીં આવતી, આ ઘેર આવશે, આ ઘરનું જ પાણી ભરશે.
નહીં નાખો, નહીં નાખો, પેલો નિર્માળી હાબુ, નિર્મા હાબુ ગઈ નહીં નાખો.
હવે ના ના, હવે બીજા આ રંજો ના ના આવે હોય બાપા.
તાણ તારો કોમ છે, તારો કોમ છે, પી પી ના મારું નોમ બગાડ, નોમ બગાડ મારો છે.
કશો વાંધો નહીં, મારો જેટલો મારવો એટલો, પણ લાવ્યો તો એ જ લાવ્યો.
ના ના, એકના એક છોકરો હતો તો પીપી નોમ બગાડ છે, પીપી પીપી નોમ બગાડ.
હા,
નાઈ જાવ મારા ઘરમાં.
કશો વાંધો નહીં, આવો એમ તાણે બાયડી લઈને આવ્યો હોય, બાકી આવું નહીં.
તાણ તું હું લાકડો લઈને આવું?
હા, કશો વાંધો નહીં.
ના ના, તું હું લાકડો લઈને આવું? પટી ગયું, સીધું છૂટું આલવા તો કીધું છે. લે હે ગયા છે મોરોઈને બાપાને ધમકાઈને આવ્યો કે નહીં હોય તોય હું લાયે લાય.
હલો કાળુ, ચોકન છે ભાઈ? હા, આમ તો લેડ આવી આપણે બે જણા. હા, હરી જવું છે લ્યા. ઓ લેવા હેડકી હેડકી યાર, આ તો દાડો હેડ, આપણે બે જણા હોય તો ઠીક રહે. લઈ પાછું જ વળવાનું છે આપણે. હા, નહીં આવે તે હારું. તું એક કોમ તો કર, પૈસા તો હાલ 200-300 રૂપિયા પડ્યા તો હાલ, હું આવીને ઘેર આવીને હાલ દઉં. એવું છે? હાલ કે યાર, મને આગળ ફાવતું નહીં, લેવા જવું છે એટલે કહું છું. આમ તો હંગાત આવ્યો હોત ને પૈસા ના હાલ કોઈ નહીં. હેડ આપણે તું હંગાત હેડ ખાલી આવું યાર. હા, હેડ તા તો વાંધો નહીં, હું લીધા વગર તો આપવાનું નહીં. બાપાને કઈ નીકળ્યું ઘેરથી, તું લીધા વગર તો પાછું નહીં વળું. હા, પીવા તો મેકી દઉં, ના નહીં પીવું. હા રે હેડ હો. મારા ઓછા પૈસા હાલવા તૈયાર નહીં કે નહીં હંગાત આપવા તૈયાર. આમ જવું તો શી રીતે જવું? કશું વાંધો નહીં, હેડ તું જતો રહો. હા, કશું વાંધો નહીં. હા, કોઈ દેખાતું નહીં, પેલી દેખાતી નહીં. શું હવે છે? હા હા,
ઓય કોણ લેવા આવ્યો તમે?
શું જતા પપ્પા?
શું કહો તમાર?
લે હેડ, લેવા આવ્યો છે
નહીં આવવાનું કણા અંગાત આવવાનું, ચોકણ આવવાનું હો?
મારા હંગાત, મારા હંગાત.
હા, અમને કરવાનું કરો હોય કણ મારો ઓગણ પગ ના મૂકો.
પપ્પા હેડ, લે હેડ, અમે નહીં પીવું.
આમ હેડો, ઓય મારા ઘેર ના આવશો તો મારા ઘેર લેવા આયા તમે?
પણ ધક્કા ના મારે છે એટલે તારે નહીં આવવાનું,
નહીં આવવાનું, હું આજે નહીં આવું, કાલે નહીં આવું, બસ.
એટલે પીવાનું બંધ કરે છે, નહીં આવે
પીવાનું તમે બંધ કરે.
બંધ કર્યું. લે હેડ,
આ કેટલું મેક આયા.
તો પીધો છે આ તો અમે ચાર દાડાનો પીધેલો મેકાય છે. લે હેડ, હેડ, ચમ નહીં આવે તું?
હું નહીં આવું, હું નહીં આવું, હું નહીં આવું, કીધું ના તમને, નહીં આવું, નીકળવાનું કરો.
હેડ, ચમ નહીં આવે? કદી એને નેકરું લીધા કે તો કદી એને જવું.
ઓ મેડો હેડો લે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, ના તો
આ નેકળો, બહાર નીકળો ઘરમાં.
નેકરો કે તમે
ના હું આવું.
ઘરમાં ઓલા બેસી પણ લઈ જવી હોય તો બહાર આવો કે કાલે ખોલો કે દરવાજો ખોલો ના.
હું છું બેટા, કેમ રોવું છે?
બાપા પેલા આયા અને ઘરમાં પૈસા ખબર નહીં હું ઘર અંદર.
કોણ આવ્યું છે પણ?
પેલા રંજીત આયા.
અરે હા, જમાઈ અંદર બધું વાગી દીધો છે, શું કીધું મને?
ખબર નહીં બાપા, મને દરવાજો ખોલાવો.
હું કર, ચિંતા કરી નહીં, ચિંતા કરી નહીં, રોય નહીં. હું ઉપર ચડું છું પતરા ઉપર, તે પેલું ફોડું છે ને, આ પતરું આગું કરી હું ઉતરું છું. તું બોલ, ખાલી ખોલવા કર, હું ઉતરું છું પેલું.
જલ્દી જોક બાપા. રંજીત ખોલો કે દરવાજો રંજીત.
અરે આ દવા જમાઈ, એ જમાઈ, જમાઈ દવા પીધી છે બેટા, જમાઈ દવા પીધી.
રંજીત, રંજીત,
એ જમાઈ, આવું કરી તમે મારા ઘરમાં આવીને.
રંજીત,
જમાઈ, તું હુકવા ઘરમાં બે
એ આઈને પૈસા હતા.
લે, દવાખાને લઈ જવા પડશે, દવાખાને લઈ જવા પડશે. ચોકન લઈ અમે સાધને શોથી ખોલ. જમાઈ ઉધરે છે મેં કીધું.
ઊભા થો કે રંજીત.
કદમ મોટું બતાવવાનું મારે. દવા તો બાપા, હું મોં સોટવાની દવા લાવ્યો તો ઝેરી. મોરભાઈ ફોન કરો.
બાપા મને લઈ જવા આયા હતા. મેં કીધું હું નહીં આવું.
મોરભાઈ, દવાઈ જતા રે. હલો મોરભાઈ, મોરભાઈ, જમાઈએ દવા પીધી ઘરમાં આવીને એક ઓય આવો, મારા બાપને લઈ જલ્દી જલ્દી. હાલા.
એટલે તમે યાર હતા મેં એકન મોકલ્યો તો હા હરી.
પણ મને હાલું ખબર જ નહીં ને શું નીકળ્યો છે મને ખબર નહીં.
અરે યાર તમે છોકરાની તો હોર રાખો, બીજું તો તેલ પીવા જ્યું પણ તાન
હા એટલે ચોથી છે હા તારા હતી.
અમે તો જઈએ તાને ખબર પડે. જો ગોડભાઈ મારે પેલું પેલું કશું કહેવાય નહીં.
એટલે ચોથી તમને ખુલ્લા તમારે કોઈ કીધું જ નહીં કે હું આમ.
મન તો યાર આમ ટેન્શનમાં આવી ગયો છું, મન તો શું કરવાનું કયો તાન.
હા હાલ હેરજો.
રોય નહીં બેટા, વચાર બોલી પડે.
બુધાજી
બુધાજી
બંધ બોલશો જે હોય સોખવટ બંધ કયો તાણે.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાય તો તો આઈ પણ તમે મારવા હું છું તઈ કયો તો ખરા એમ કયો કારણ જે હોય કયો.
વાપરો કે યાર તમે રોયા વગર જે હોય કયો.
હું કહું કશું કીધા જેવું નહીં
હું ના કયો કયો
શ્યામ
ગોડાજી.
પણ
સમય આયા તા હું ઘેર હતો નહીં, સમય ઘેર એકલા આયા.
હા
મારી છોડી હતી, શીખર શું કરવા આયા, મોય દવા પીને મરી ગયા.
મારા મોરવાઈ નહીં રહેવું ભાઈ આ વાતમાં. ચોખ્ખું કહું છું ના તો મરી જાય, મર્ડર કેસ કહેવાય. મારે કોઈ લેવા દેવા નહીં જોવા, હું તો ઘેર જઉં છું. મારે હમણાં ખોટા હમણાં હજળ થઈ જવું યાર. ગોડાજી જે કૂટવું તમે વેવાઈને બધા કૂટો યાર, મારા આમાં કોઈ લેવા દેવા નહીં, મને તો બીક લાગે છે. એટલે આ તમારે જે કૂટવું એ કૂટો, આજથી હું મોરવાઈ બોરવાઈ નહીં, હું તો ઘેર હેડ્યો તાને.
ગોડાજી મારી ભૂલ નહીં યાર, મેં કશું નહીં કીધું.
મારો રંજો એક ના એક હતો.
મર્યા તો એક આવી ગયા, મર્યા જોઈ જગ્યા નથી કહું. ક્યાં લઈ જવા પડી અને ક્યાં લઈ જવા પડી અહીંથી, નકર ગોમ સુટ્ટી ખાઈ જગ્યા મને દબાઈ.
જો બુધાજી, હું તો મને કહી દઉં, મારી વાત આપણો તમને બધાને હતર કરી નાખું, આખું ઘર પીટ કરી નાખું, કેજ કરું, મોરવાઈને હતર કરી નાખું.
અલે પણ અમે શું કર્યું છે? અમારા અંદર કઈ રાખ્યો તમે યાર, અમે શું કર્યું છે?
મારા છોકરા તમે જ મહિના આવી તો
હું તોય નહીં મારી થોડી હતી ગોડાજી, હું નતો યાર, હું મને ખબર જ નહીં.
મારા હું દેતવા તો આપી તો મારે કશું નહીં લેવું. તમારા પર કેજ કરું, આના પર કેજ કરું, મોરવાઈને તો ભડાકો કરું, મહી નાખું મોરવાઈને,
ના તમે કેસની વાત કરશો ને, મને ખબર નહીં ગોડાજી, તમે આ બધું અવળું કરો છો યાર. ભૂલમાં મરી ગયા એર્યા, ઓય દવા પી ગયા, એમાં હું કરું યાર?
આખું ઘર પીટ કઈ નાખું, મોરવાઈને પીટ કઈ નાખું. મારા મારો છોકરો જોઈએ, મારો છોકરો જોઈએ, ગમે તે ટાઈમ જોઈએ.
કોઈને ફિટ નહીં કરવું, કોઈને ફિટ નહીં કરવું પૈસા.
મારો રહી ગયો, મારો રહી ગયો બેટા, ગનાનું ગચ્યું નહીં ગયું મન છોકરો.
હું મરી તો ગયો છું. હબરો હબરો, હું મરી તો ગયો છું, દવા પીને જ મરી ગયો છું, દવા પીને મરી ગયો છું, પણ ઊભો થયો છું કે હા તો
વાત કરે
હા બેટા
કને કેવા?
હા તમારે બધા કેવું કહો? હા કહું, આ તો મારું બેટું હબળો, દારૂ ના પીવાય.
ઓવે
આ તો દારૂ પીને આ રીતે મરી જઈએ ખોટા, એના કરતા આ નિર્દોષ બાપડો મરી જાય. હે શું કેવું, નિર્દોષ મરી જાય, ઓનું ઘર ભાગ, હા કોકની જિંદગી બગડે ભાઈ.
ના ના, મારો શું વાકી યાર.
હે એટલે મારું કેવું એમ છે કે દવા પીવાય નહીં.
હા
હે શું શું તું લઈને પડી રહ્યો, દારૂ પીવો હોય તો.
દારૂ ના પીવાય.
હે
હા હા
એટલે વિડીયોનું મિત્રો એવું કહેવું છે બરાબર કે સંસાર મોડવો હોય તો આ દારૂના રવાડે સડશો નહીં, નકર બાયડી નહીં, તમારો બાપે પણ તમારો નહીં થાય, નહીં થાય, નહીં થાય.
બસ દારૂ પીવા નહીં બસ, કોઈ ના હા થાય.
નહીં થાય.
અને એક દાડો આવો જ જશે બરાબર, કે કશાના નહીં રહો. એટલા વિડીયો એટલા માટે બનાવ્યો છે અમે બરાબર. તો વિડીયોને જો તો નાખી દેજો અને દબાઈ દબાઈ સબસ્ક્રાઈબ કરજો.
આફ્રિકા મોકલ્યું
હા હા, આમ થોડા સુધરી જજો પાછા.
જય.
ખબર વગર. શું કેવું?
જય માતા.